જિલ્લો પંચમહાલ જિલ્લો. પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક ગોધરા છે. પંચમહાલ જિલ્લાનું ક્ષેત્રફળ 3272 ચોરસ કિમી છે. પંચમહાલ જિલ્લાની કુલ વસ્તી 2011ની વસ્તી ગણતરી પ્રમાણે 16,30,728. 945 હજાર પુરુષો દીઠ મહિલા. વસ્તી ગીચતા 498 એક ચોરસ કિમી દીઠ. કુલ સાક્ષરતા દર 72.38%. પંચમહાલ સાત તાલુકાઓ. પંચમહાલ જિલ્લામાં કુલ સાત તાલુકા છે. ગોધરા, શહેરા, મોરવા હડફ, ધોંધલા, હાલોલ, કાલોલ, જાંબુઘોડા. પંચમહાલ જિલ્લાનું જાણવા જેવું. ગોધરા જિલ્લાનું મુખ્ય મથક છે. ગોધરા પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક છે અને તેને તાજેતરમાં ખેડા અને પંચમહાલ જિલ્લામાંથી મહીસાગર જિલ્લા. ગુજરાતના ઇતિહાસમાં પંચમહાલ જિલ્લો વિશેષ મહત્વ ધરાવે છે. ભારતના મૂળ ગુજરાતી એવા વડાપ્રધાન મોરારજી દેસાઈએ ગોધરા ખાતે નાયબ કલેક્ટર તરીકે ફરજ બજાવી હતી. પંચમહાલ જિલ્લામાં આવેલ ચંપાસર ગુજરાતનું યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ થયેલું પ્રથમ સ્થળ છે. વર્ષ 2002માં ગુજરાતમાં ફાટી નીકળેલ રમખાણોની શરૂઆતમાં ગોધરામાં થઈ હતી. 27 ફેબ્રુઆરી 2002ના રોજ અયોધ્યાથી સાબરમતી એક્સપ્રેસ ટ્રેનમાં આવી રહેલ 59 કારસેવકો ગોધરાની સિગ્નલ ફાટી નીકળતા S6 ડબ્બાને આગ ચાંપી જીવતા સળગી દેવાયા હતા. ચાવડા વંશના સ્થાપક વનરાજ ચાવડાને પોતાના પિતા જયશિખરી ચાવડાનું રાજ્ય પાછું મેળવવા ચાંપાનેર વાણિયાને મદદ કરી હતી. જેના નામ પરથી વનરાજ ચાવડાએ પાવાગઢની તળેટીમાં ચાંપાનેરનું નગરનું નામ વસાવ્યું હતું. ચાંપાનેરને ચૌહાણોની રાજધાની હતી. ઈસવીસન 1418માં બાદશાહ અહમદ શાહે પાવાગઢ પર ચડાઈ કરી હતી, જેથી ચાંપાનેરના શાસક ત્રંબકદાસ શરણે આવ્યા હતા. સમયાંતરે ચાંપાનેર પર આક્રમણ થતા રહ્યા અને ચૌહાણ રાજ જયસિંહને પતાઈ રાવળ મહંમદ બેગડાને હાર આપી. ચાંપાનેરનો મહંમદ બેગડાને અન્ય રાજધાની તરીકે વિકાસ કર્યો હતો. મોહમ્મદ બેગડાએ ચાંપાનેરની બાજુમાં પર્વતની પૂર્વ તરફની તળેટીમાં સૌપ્રથમ જુમ્મા મસ્જિદ બાંધી હતી. મોહમ્મદ બેગડાએ ચાંપાનેરને બીજું મક્કા બનાવવાની ઈચ્છા હતી. ચાંપાનેરમાં આવેલ કિલ્લો ચાંપાનેરના ભદ્ર તરીકે ઓળખાય છે. ચાંપાનેરમાં આવેલ જુમ્મા મસ્જિદ મક્કાની મસ્જિદ જેવી બિહારવાળી છે. ચાંપાનેરને પાંચ દરવાજા હતા. ચાંપાનેર શહેરે મુકરમ નામથી નવાજાયું હતું. પાવાગઢના ડુંગર ઉપર મહાકાળી માતાનું મંદિર આવેલ છે, જે પ્રખ્યાત છે. પાવાગઢના ડુંગરમાં ઉપર માંચી નામક સ્થળે દુધિયા, છાસિયા અને તેલિયા તળાવ આવેલ છે. પંચમહાલ જિલ્લાની મુખ્ય વસ્તી આદિવાસી છે. શું કરે આટલું જ. પંચમહાલ જિલ્લાના મહત્વના સ્થળો: જુમ્મા મસ્જિદ ચાંપાનેર, કેવડા મસ્જિદ ચાંપાનેર, નગીના મસ્જિદ ચાંપાનેર, ખજૂરી મસ્જિદ ચાંપાનેર, મેગેઝિનની ખાણ શિવરાજપુર, ગોવિંદપુર સ્મૃતિવન માનગઢ, પ્રાકૃતિક રમણીય સ્થળ Halol, Lucky studio film studio Halol. ચાંપાનેરનો ભદ્ર Champaner, Rangpur Ashram Halol, General Motor Plant Halol, ગરમ પાણીના ઝરા ટુવા, રીંછ અભયારણ્ય જાંબુઘોડા, ગ્રેફાઇટના ઉત્પાદન માટે જાણીતું સ્થળ જાંબુઘોડા, દુધિયા, છાસિયા અને તેલિયા તળાવ પાવાગઢ ડુંગર પર, વિરાસત વન પાવાગઢ ખાતે આવેલ છે. બૈજુ બાવરા, મૂળ નામ પંડિત બૈજનાથ મિશ્ર નો જન્મ ચાંપાનેર ખાતે બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પંચમહાલ જિલ્લા વિશે જાણકારી મેળવી. તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video. Next વિડીયોમાં નવા જિલ્લા વિશે જાણકારી મેળવીશું, ગુજરાતના જિલ્લાઓ. થઈ ગયું, પતી ગયું.